Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લીલા ધાણા અને મેથીના પુડલા. એકદમ મસ્ત એવા સાંજે નાસ્તો કરવાની ખૂબ જ મજા આવે છે. ઘણા બાળકો મેથી ન ખાતા હોય તો એને આવી રીતે મેથી ખવડાવી શકીએ. તો એના માટે આપણે અહીંયા એક બંચ મેથી લઈ અને બીટી સરસ પહેલાં ધોઈ અને કોરી થઈ જાય પછી બીટી અને સુધારી લીધી છે. સેમ એ જ રીતે આપણે ધાણા પણ સરસ ધોઈ સૂકા થઈ ગયા પછી બીટી અને અહીંયા આપણે સુધારી લીધા છે. એક કપ જેટલો અહીંયા ચણાનો લોટ લીધેલો છે અને 4 લીલા મરચાં, 4થી 5 કળી લસણની અને 1 ઇંચ આદુનો ટુકડો લઈ અને એની આપણે પેસ્ટ તૈયાર કરેલી છે. એક મોટી ડુંગળી અહીં આપણે ખમણી લીધી છે. ખમણી એટલા માટે કે જ્યારે આપણે પુડલો પાથરીએ ત્યારે આપણે આડી ન આવીને વ્યવસ્થિત પુડલો આપણો પથરાઈ જાય એટલા માટે અહીંયા ખમણી લીધી છે. અને મસાલાની અંદરથી આપણે હળદર અને હિંગ અને સ્વાદ મુજબ મીઠું અને બેટર બનાવવા માટે પાણીનો ઉપયોગ કરશું. તો ચાલો આપણે પુડલા બનાવવાની તૈયારી કરશું. તો અહીંયા સાઈડ ઉપર આપણે તવીની અંદર સેજ તેલ લગાવી અને ડુંગળી થોડી સુધારી અને આની ઉપર આપણે સાતળી લીધી છે, એટલે આપણા પુડલા ચોટી ન જાય. છતાં પણ તમારો પુડલો ચોટે તો તમારે બીવાનું નહીં. એવું બને કે જે આપણે પહેલો પુડલો આપણે ઉમેરે એ ઘણાને એવું થાય છે કે ન પણ ઉઠલે તો બીવાનું નહીં. આવી રીતે કરશો તો તમારો પુડલો પણ નહીં તૂટે. તો એક વાસણની અંદર આપણે ચણાના લોટને લઈ લેશું અને બધું આપણે એમાં ઉમેરી દઈશું. જેટલા આપણે લીલા ધાણા અને મેથીની જરૂર હશે એ પ્રમાણે ઉમેરશું. આપણે જે ડુંગળી ખમણેલી એ ઉમેરી દઈશું, આદુ મરચાંની પેસ્ટ અને લીલા ધાણા. જે પ્રમાણે આપણા બાળકોને ભાવતું હોય એ પ્રમાણે લીલા ધાણા અને મેથીને ઉમેરી દેવાનું અને સ્વાદ મુજબ મીઠું અને હિંગ ઉમેરશું. આપણે ચપટી જેટલી હળદર ઉમેરશું. અને આપણે બેટર તૈયાર કરશું. થોડું થોડું પાણી ઉમેરીને આપણે આને બેટરને તૈયાર કરવાનું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવું બેટર આપણે તૈયાર કરવાનું અને સાઈડ ઉપર આપણે પેન પણ તપવા રાખી દીધી છે અને એ પણ સરસ તપી ગઈ છે. તો હવે આપણે પુડલાને તૈયાર કરી લઈશું. થોડું આપણે તેલ લગાવી દઈશું અને સાઈડ ઉપર પણ થોડુંક તેલ લગાવશું. ઉપરથી આપણા પુડલા ડ્રાય થઈ જાય એટલે એને બીજી સાઈડમાં પલટાવી લેવાના.
આવી રીતે ઉપર તેલ આવી જાય એવી રીતે તવીને આપણે ફેરવવાની. હવે આપણે પુડલાની સાઈડને ચેન્જ કરી નાખશું, એટલે કે ફેરવી લઈશું. હળવા હાથે કિનારી ઉપર આપણે તવીથાથી એને ઉચકાવવાનો. હવે આપણે પુડલાની સાઈડ ચેન્જ કરી નાખશું. અહીંયા પુડલો તૈયાર થઈ ગયો છે, તો આપણે ડીશની અંદર લઈ લેશું. એવી જ રીતે આપણે બધા પુડલાને તૈયાર કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ધાણા મેથીના પુડલા. સવારનો નાસ્તો હોય કે પછી 5 વાગ્યાનો સાંજનો નાસ્તો હોય કે બાળકોને લંચ બોક્સમાં આપવા માટે નાસ્તો હોય તો આ પુડલા તમે બનાવી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.